નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. આજે આપણે ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે એક અત્યંત મહત્વપૂર્ણ સમાચાર લઈને આવ્યા છીએ. મિત્રો, પેન્શનનો મોટો વધારો થવાની જાહેરાત કરવામાં આવી છે અને આજના આ વિડીયોમાં આપણે તેની વિગતવાર ચર્ચા કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી ચોક્કસથી જોતા રહેજો. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલ આપણી પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, આઠમા પગાર પંચની તાજેતરની અપડેટ્સની વિશે વાત કરીએ તો દેશભરના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે અતિ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હાલમાં તમામ કર્મચારીઓ તેમજ પેન્શનરો મોંઘવારી ભથ્થામાં થનારા સંભવિત વધારાની આતુરતાથી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે આઠમું પગાર પંચ હવે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવા જઈ રહ્યું છે. ભલે તેની જાહેરાત થોડી મોડી થાય, પરંતુ તેના અમલીકરણની તારીખ પ્રથમ જાન્યુઆરી બે હજાર છવ્વીસ નક્કી કરવામાં આવી છે. મિત્રો, મોંઘવારી ભથ્થા વિશે વાત કરીએ તો આવતા જાન્યુઆરી મહિનામાં મોંઘવારી ભથ્થામાં પણ નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. સરકાર સમયાંતરે સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોને વધતી જતી મોંઘવારીનો સામનો કરવામાં મદદ કરવા માટે મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. દર વર્ષે બે વાર આ વધારો કરવામાં આવે છે, જેથી તમામ કર્મચારીઓ અને પેન્શનરો મોંઘવારીની અસરથી બચી શકે. આઠમા પગાર પંચની વર્તમાન સ્થિતિ જોઈએ તો તેના નિયમો અંગે જોરશોરથી ચર્ચાઓ ચાલી રહી છે. આ નિર્ણય દેશના પચાસ લાખથી વધુ કર્મચારીઓ અને ઓગણસિત્તેર લાખ પેન્શનરોને સીધી રીતે અસર કરશે. સરકારે આઠમા પગાર પંચ માટેની સંદર્ભની શરતોને ઔપચારિક રીતે મંજૂરી પણ આપી દીધી છે અને તેની ભલામણો પ્રથમ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની અપેક્ષા છે. મિત્રો, મોંઘવારી ભથ્થામાં વિલીનીકરણ વિશે એક મહત્વપૂર્ણ માહિતી આપું છું. તો મિત્રો, જ્યારે નવું પગાર પંચ અમલમાં આવશે ત્યારે હાલમાં અઠ્ઠાવન ટકા રહેલું મોંઘવારી ભથ્થું, જેમાં આગળ વધારો થવાની પણ ધારણા છે, તેને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે. તે પછી મોંઘવારી ભથ્થું ફરીથી શૂન્યથી શરૂ કરવામાં આવશે. લઘુત્તમ વેતન વિશે વાત કરીએ તો નિષ્ણાંતોના અભિપ્રાય મુજબ આઠમા પગાર પંચના અમલ પછી કર્મચારીઓનું લઘુત્તમ વેતન વર્તમાન અઢાર હજાર રૂપિયાથી વધીને છવ્વીસ હજાર રૂપિયા સુધી થઈ શકે છે. આ કર્મચારીઓ માટે એક સારા સમાચાર સમાન છે. હવે મિત્રો, એક મહત્વપૂર્ણ મુદ્દો સ્પષ્ટ કરવો જરૂરી છે. તો કેટલાક માધ્યમોમાં એવા સમાચાર આવ્યા હતા કે છ પોઈન્ટ નવ્વાણું મિલિયન એટલે કે લગભગ ઓગણસિત્તેર લાખ પેન્શનરોને આઠમા પગાર પંચમાંથી બાકાત રાખવામાં આવશે, પરંતુ સત્તાવાર માહિતી અનુસાર સ્પષ્ટતા કરવામાં આવી છે કે પગાર પંચની રચના કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે પગાર અને પેન્શન માળખામાં સુધારો કરવા માટે કરવામાં આવી છે. પેન્શનરોને વધેલી મોંઘવારી રાહતનો લાભ મળતો સતત મળતો રહેશે અને આઠમા પગાર પંચની અંતિમ ભલામણો કર્મચારીઓ તેમજ પેન્શનરો બંનેના માસિક પેન્શનમાં નોંધપાત્ર વધારો કરશે. તો મિત્રો, આજની આ મહત્વપૂર્ણ માહિતી તમારા સુધી પહોંચાડવાનો અમારો પ્રયાસ હતો. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો કૃપા કરીને લાઇક કરજો અને આપણી pension gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પેન્શન અને સરકારી કર્મચારીઓ સાથે સંબંધિત તમામ તાજેતરની માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. તો મિત્રો, મળીશું ખૂબ જ જલ્દી નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.